તો સરકારી યોજના પર ભ્રષ્ટાચારીઓનો ઓછાયો. ભાવનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચારનો આરોપ. વલ્લભીપુર નગરપાલિકા વિસ્તારમાં આવાસ યોજનામાં ગેરરીતિ. વચેટિયા મકાન દીઠ રૂપિયા પચાસ હજાર માંગતા હોવાનો ચોંકાવનારો આરોપ સામે આવ્યો. વચેટિયાઓની ભ્રષ્ટાચાર કરવામાં પણ ખુલ્લી દાદાગીરી. પચાસ હજારની મલાઈ નહીં તો મકાન પણ નથી મળતું. લાભાર્થીઓના ચોંકાવનારા આરોપોથી ખળભળાટ મચી ગયો છે. ફરિયાદો કરવામાં આવી અને તેમ છતાંય નગરપાલિકા સત્તાધીશો કુંભકર્ણ નિંદ્રામાં દેખાઈ રહ્યા છે. તો આ ભ્રષ્ટાચાર આખરે ક્યાં સુધી ચાલતો રહેશે? કારણ કે સરકારી યોજના પર ભ્રષ્ટાચારીઓનો ઓછાયો દેખાયો છે. ભાવનગરની આ વાત, ભાવનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચારનો આરોપ છે.
વલ્લભીપુરના લોકોની અવારનવાર ફરિયાદો આવેલ છે અને જે ચાર ચાર વર્ષથી લોકોએ ફોર્મ ભરેલા છે, જરૂરિયાતમંદ વાળા ગરીબ માણસો હોય તેઓ તેઓના મકાન પાસ થતા નથી અને જેઓના મકાન કરોડો રૂપિયાની મિલકતો ધરાવે છે અને મકાનો ઊભા છે એવા ખોટા ફોર્મો ભરીને એઓના મકાનો પાસ થઈ રહ્યા છે. તો આવી સરસ પ્રધાનમંત્રીની ગરીબ માણસોને લાભ આપવાની યોજનાનો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર તરીકે આ આ લોકો ઉપયોગ ઉપયોગ થઈ રહ્યો છે.
સમસ્યામાં એમ પૈસા માંગે છે પચાસ હજાર રૂપિયા. અત્યારે બસો રૂપિયા મજૂરી હાલે છે. ઘરનું કરવું કે અમારે પછી એમને પૈસા દેવા?
કોણ પૈસા માંગે છે?
સંદીપભાઈ.
ક્યાં હોય છે એ સંદીપભાઈ?
સંદીપભાઈ જેમ મકાન મંજૂર થાય ના એની માંગણી એ છે, પચાસ હજાર રૂપિયા માંગે છે.
મારા તો પાકું આ ઓરડી જ છે સાહેબ, અમારું કોઈ સાંભળતા નથી. અને પેલા પચાસ હજાર રૂપિયા માંગે છે. હવે પૈસા અમારી પાસે ગરીબ માણસ ક્યાં જ કાઢવી?
પૈસા કોણ માંગે છે?
એ ન્યા ઉપરવાળા
એટલે તમારી પાસે પૈસા માંગવા કોણ આવ્યું હતું?
ન્યા માંગે, આ આવતા નથી, પણ એમ કે પેલા પૈસા દેજો પછી તમારું થાય.
બે વખત સાહેબ ફોર્મ ભર્યું છે મેં, પણ પહેલી વખત મારું ફોર્મ મેં જ્યારે દીધું ને ત્યાંથી લોકોએ રાજકોટની એજન્સીવાળા આવ્યા, એ લોકોને પોગાડ્યું જ નહીં. પછી એ લોકોએ મને એમ કીધું કે બીજી વખત તમે ફોર્મ ભરી દો. પછી મેં બીજી વખત ભરી દીધું, પણ અત્યારે પાંચ પેજ વ્યા ગયા અને છઠ્ઠા પેજમાં કે તારું નામ આવશે એમ લોકો કહે છે, એ પ્રમુખની બધાય કે છઠ્ઠા પેજમાં આવશે, પણ હજી નામ નથી આવ્યું. નગર સેવકો છે ને એના એ લોકોએ જ તે એના એના મળ્યા હોય એને આપે છે મકાન.
અને આ જ મુદ્દા પર ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિતજી, જે પ્રકારે આ એક આવાસ યોજના કે જે ગરીબોને એક ઘર પહોંચાડવાની યોજના, પરંતુ ભ્રષ્ટાચારીઓ અહીંયા નથી મૂકતા, અહીંયા પણ એમનો કોળિયો ખાવા માટે આવી જાય છે.
તો પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે જે ગરીબ, જે વંચિત છે તેને મકાન નથી મળતું તેના માટે સ્કીમ છે, ડ્રો દ્વારા મકાન આપવામાં આવે છે. પરંતુ અહીંયા પણ વચેટિયાઓ છે તે પહોંચી જાય છે. Gujarat First પર સૌથી મોટો ખુલાસો આ કર્યો છે, જે પીડિત છે તે કહી રહ્યા છે કે અમને મકાન નથી મળતા, પચાસ હજાર રૂપિયા માંગવામાં આવે છે. આમ છતાં પણ નગરપાલિકા સુધી પણ ફરિયાદ પહોંચી છે, પરંતુ જે નગરોળ તંત્ર છે, નગરપાલિકાનું તંત્ર છે, તે આ મામલે કાંઈ પણ બોલવાનો તો ઇનકાર કરે છે, પરંતુ આ ગરીબોને, જે વંચિતોના પીડિતોને એક પણ જાતનો જવાબ છે તે નથી આપતા. અને જે પીડિતોને મકાન મળી ગયા છે, સરકારી સ્કીમમાં લાભ પણ મળી ગયો છે, પરંતુ છતાં પણ આવાસ નથી મળતા. એટલે કે કેના પાપે આ પીડિતોને મકાન નથી મળતા કે આ પીડિતોએ મીડિયા સામે આવીને પોતાની વાત કહેવી પડી છે. પરંતુ ખૂબ ગંભીર ઘટના કહી શકાય, ભાવનગરના વલભીપુરની આ ઘટના છે કે જ્યાં પીડિતો ખુદ આવીને કબૂલાત આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમને મકાન નથી મળતા. સૌથી મોટો બોલતો પુરાવો છે સાહેબ, તમે જોઈ લો કે આ પીડિતો શું કહી રહ્યા છે અને પચાસ હજાર કોણ માગે છે તેની તપાસ કરાવો. કારણ કે ગઈકાલે જ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વચેટિયાને એસીબી ન છોડે, એન્ટી કરપ્શન બ્યુરો કામે લાગે તો આવા અધિકારીઓને પકડો, આવા વચેટિયાઓને પકડો કે શા માટે ગરીબોને રોટી પણ છીનવે છે, ગરીબોને મકાન મળેલા આવાસો પણ છીનવે છે. ત્યારે મહત્વની વાત છે કે પચાસ હજાર રૂપિયા ક્યાં વચેટિયાએ માગ્યા હતા, કોણ માગ્યા હતા, તેની તપાસ થવી જરૂરી છે. કારણ કે આ રેલો ઉપર સુધી હોય તો જ મકાન ન મળે, તો જ આવાસ ન મળે. અને સમગ્ર મામલે અનેક વખત નગરપાલિકાને રજૂઆત થઈ છે, છતાં પણ કોઈ જવાબ દેનારું કોઈ નથી. ત્યારે કેટલું આ નગરોળ તંત્ર છે?
દીક્ષિતજી, આપણી સાથે આપણી સાથે ચીફ ઓફિસર જોડાઈ ચૂક્યા છે ગોહિલ સાહેબ, આપ એમને પ્રશ્ન પૂછો, એમની સાથે વાત કરો.
બિલકુલ ગોહિલ સાહેબ, આ આરોપ છે કે મકાન નથી મળતા, વચેટિયા દ્વારા પચાસ હજાર રૂપિયા માંગવામાં આવે છે આવાસ યોજનામાં, આવું શા માટે થઈ રહ્યું છે?
હા સર, હવે કોણે પચાસ હજાર રૂપિયા કોણ માગે છે ને જરી કઈ માહિતી મળે ને તો એનો તપાસ કરી શકીએ. અને
સાહેબ, મીડિયા સામે નિવેદનો આવે છે ત્યાંથી જે વંચિતો છે એના કે અમારી પાસે પચાસ હજાર માગે છે, અમને અમારા આવાસ નથી મળતા.
એટલે સર, એ કોઈ એક કોઈ એવા કોઈ હોય ને એ આપણે ઓફિસે અથવા એસીબીમાં માહિતી આપણે તો પણ એને તપાસ કરીએ કે બરોબર કોણે પૈસા લીધા અને કોણે આપ્યા, એ રીતે કોઈ માહિતી તો એ તો આપતા નથી.
સાહેબ, પ્રધાનમંત્રી, મારો તમને પ્રશ્ન છે કે પ્રધાનમંત્રી આવાસ બન્યામાંથી કેટલા લોકોને ફાળવવામાં આવ્યા?
એટલે એમાં જે એના ડીપીઆર જે બન્યા છે ને એના જે જે એ પ્રમાણે કામ કામની પ્રગતિ પ્રમાણે બધાને ફાળવાતા જાય છે. એના હપ્તા જે અપાય છે ને એને કોઈ એક સાથે તો રકમ આપતા નથી, એના જેમ જેમ એને કામગીરી થતી જાય એ પ્રમાણે એને રકમ આપતા જાય છે.
સાહેબ, આખા ગુજરાતમાં આવા આવાસો બને છે, કેમ વલ્લભીપુર નગરપાલિકા પર જ આવા આરોપ લાગ્યા? કેમ ત્યાં જ વચેટિયાઓના આરોપ લાગ્યા?
એટલે એમાં સર જે આવાસ નહીં, આવાસ તો પોતે છે ને એના મકાન માલિકે પોતે આમાં બનાવવાનો હોય છે ને, આ બીએલસી યોજના છે એટલે એમાં પોતે બનાવે, એને ફક્ત એને
ક્યાંક ખામી છે તંત્રમાં? સાહેબ, મકાન માલિકો એવું કહે છે કે અમે કઈ કઈને થાકી ગયા, અમારું સાંભળતા નથી. ત્યારે આ મકાનમાં માલિકો, રહીશો, ગરીબો મીડિયા સામે આવ્યા.
નહીં, એમાં કોઈ પણ એક એક વ્યક્તિ આપણે નગરપાલિકા આવ્યા હોય તો કહેવાય, અથવા કોઈ ફરિયાદ કઈ એસીબીમાં કઈ કરી હોય તો કયો.
સાહેબ, એવા એવી બાહેંધરી આપશો કે આવું કોઈ કરતા હશે તો તેની સામે પગલાં લેવાશે અને જે વંચિતો છે તેને તમે ન્યાય અપાવશો?
હા, ચોક્કસ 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 સો ટકા પગલાં લેવા છે. એવી કોઈ માહિતી આપે બરોબર વ્યક્તિગત કે આ મકાન છે આમાં એને પૈસા લીધા કે ખોટું થયું, સો ટકા પગલાં લેવામાં આવશે.
બિલકુલ સર, અપેક્ષા રાખીએ. આભાર તમે ગુજરાત ફર્સ્ટ સાથે જોડાયા તે બદલ.
સો ટકા.
પરંતુ મહત્વની વાત છે કે અત્યારે સાહેબ કહી રહ્યા છે કે આવી કોઈ ફરિયાદ નથી આવી, પરંતુ બોલતો પુરાવો સાહેબ કદાચ તમે ગુજરાત ફર્સ્ટ જોતા હોય તો જોઈ લેજો. હજી પણ અમે તમને બતાવીશું કે આ ગરીબોને, વંચિતોને પોતાના જે હકનું મકાન છે તેનાથી કઈ રીતે દૂર રાખવામાં આવે છે. રાધા.
બિલકુલ દીક્ષિતજી, આપ જોડાયેલા રહો, પરંતુ જે આ સરકારની યોજના છે એમાં ભ્રષ્ટાચારીઓનો ઓછાયો વારંવાર પડતો હોય છે. આ પહેલી વારની ઘટના નથી, ઘટનાઓ રિપીટ વારંવાર થતી હોય છે. ભાવનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. વલ્લભીપુર નગરપાલિકા વિસ્તારમાં આવાસ યોજનામાં ગેરરીતિ સામે આવી છે અને ગેરરીતિ છે કે વચેટિયા મકાન દીઠ રૂપિયા પચાસ હજાર માંગતા હોવાનો ચોંકાવનારો આરોપ લાગ્યો છે. આરોપો આપણે સાંભળ્યા કે જે પ્રકારે લોકો કહી રહ્યા છે કે પચાસ હજાર માંગી રહ્યા છે, પચાસ હજારની રકમ શું હોય છે એ વચેટિયા માટે કદાચ નાની હશે, પરંતુ આ ગરીબો માટે રકમ નાની નથી. એક ઘરનું સપનું હોય છે મધ્યમ વર્ગીય માણસનું, ગરીબોનું, પરંતુ એ સપનું પૂરું કરતા ત્યાં જે રસ્તો છે એમાં પણ આ કોળીઓ છીનવી લેશે. થોડીક તો શરમ કરો. આજે તમામ વચેટિયાઓ છે એ ક્યાંક પકડાવા જોઈએ, એમની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. અને આ એક ચોંકાવનારો આરોપ લગાવવામાં આવ્યો છે કે જે સરકાર દ્વારા યોજના આપવામાં આવી રહી છે એ યોજના પણ છીનવવાનો પ્રયાસ છે. વચેટિયાના મકાન દીઠ રૂપિયા પચાસ હજાર માંગતો હોવાનો ચોંકાવનારો આરોપ લાગ્યો છે અને પચાસ હજારની મલાઈ નહીં તો મકાન પણ નથી મળતું. અને ત્યારબાદ મકાનની અવસ્થા થઈ જાય છે કે ખંડેર અવસ્થામાં મકાનો થાય છે અને ત્યારબાદ ફરી એકવાર નવું બહાનું કરવામાં આવે છે કે લોકો નથી લેતા, લોકો સુધી નથી પહોંચી આ લાભ અને રિનોવેશનનો અઢળક ખર્ચો કરો છો, માત્ર ને માત્ર ખર્ચા કરો છો, પરંતુ આ ખર્ચાઓ રિપીટ કર્યા વગર જો તમે એકવાર એ લાભાર્થીઓ સુધી જેમનો લાભ પહોંચવાનો છે એ પહોંચવા દો તો આ પ્રકારની ઘટના ના ઘટે. તો Gujarat First એ તમામ પુરાવાઓ બતાવશે. દીક્ષિતજી, જે પુરાવાઓ છે એ આપ દર્શક મિત્રોને બતાવો.
રાધા, હમણાં જ નગરપાલિકાના ચીફ ઓફિસર એવું કહેતા હતા કે કોઈ ફરિયાદ નથી આવી, તો સાહેબ તમે આ પુરાવા પણ જોઈ લ્યો. Gujarat First તમને પુરાવા બતાવે છે. આ એક જ મકાનમાં બે મકાન પાસ કર્યા છે. જોઈ શકો છો કે આ બે મહિલા છે, એક જ મકાન છે અને તેમાં બે મકાન છે તે પાસ કર્યા છે. મારા કેમેરા પર્સનને કહીશ કે તમને બતાવશે કે આ એક પહેલો પુરાવો, ગોહેલ સાહેબ આ પહેલો પુરાવો તમે જોઈ લો. બીજો પુરાવો પણ અમે તમને બતાવીશું કે આ જ પ્રકારની આ માત્ર બંગલાની બાજુમાં ગેલેરી છે અને ત્યાં ફોટો પાડીને મકાન આપી દીધું તેવું જાહેર કરી દેવામાં આવ્યું. સાહેબ આ બીજો પુરાવો છે. એક એક પુરાવો અમે તમને બતાવીશું, કારણ કે આ તમામ વંચિતો છે, તમામ ગરીબો છે અને તેને ન્યાય અપાવવો તે અમારી જવાબદારી છે. તો સાહેબ આ ત્રીજું, આ સોસાયટીની શેરી છે, અહીંયા મકાન જ નથી બન્યું તો ફોટો ક્યાંથી આવ્યો? પરંતુ જ્યાં વાત છે ભ્રષ્ટાચારની, જ્યાં વાત છે વચેટિયાઓની, તો આ બોલતા પુરાવા છે તે અમે તમને બતાવી રહ્યા છે. આ ચોથો ફોટો કે ઉપરવાળું આ મકાન બંને સરખા માતા પિતાના નામના જ બે મકાન છે, એટલે કે આ બંને મકાન છે તે એક જ માતા પિતાના નામે છે ને તેને પધરાવી દેવામાં આવ્યા. એટલે ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે રાધા, તે આપણે દર્શાવી રહ્યા છે. આવા એક નહીં અનેક પુરાવા છે. આ ફોટો એડિટ કરીને મકાન છે તે પાસ કરવામાં આવ્યું, એટલે કે આ માજી જે દેખાઈ રહ્યા છે તેને એડિટ જ કરી દીધા છે અને મકાન છે તે પાસ કરવામાં આવ્યું છે. આવા તો અનેક પુરાવા છે. આ ફોટો એડિટ થયો તેનો પુરાવો પણ તમે જોઈ શકો છો. આ ફોટો એડિટ સાહેબ આ જમાનામાં નાના છોકરાઓ પણ કરી દે. ભ્રષ્ટાચાર કરવામાં કાંઈક તો શરમ રાખો કે ક્યાં સુધી તમે આ રીતે કરશો, કારણ કે આવા એક નહીં અનેક પુરાવા છે.
બિલકુલ દીક્ષિતજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, એન્જિનિયર હાર્દિક પરીખ જોડાઈ ચૂક્યા છે.
બિલકુલ હાર્દિક, તમારો તમને પણ સવાલ છે કે ગુજરાત પર સતત સવાલ ઉઠાવતું આવ્યું છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો મળ્યા છે તેમાં આરોપ લાગી રહ્યા છે કે ભ્રષ્ટાચાર થયો છે, પચાસ હજાર વચેટિયાઓ માગે છે. શું કહેશો સમગ્ર મામલે?
એવું કોઈ એવી કોઈ વસ્તુ છે નહીં.
હાર્દિકભાઈ, તમામ લોકો આવીને કહી રહ્યા છે અને પુરાવાઓ Gujarat First ઉપર આવી રહ્યા છે કે વચેટિયાઓ પચાસ હજાર માગે છે, જે લોકોને મકાન મળ્યા છે તે લોકો આરોપ લગાવી રહ્યા છે.
એ જે અરજીઓ થઈ છે એની જે એના જે કંઈ પણ જવાબ આપવાના હોય એ ચીફ ઓફિસર સરે ઓલરેડી જવાબ આપેલા છે.
અરજીઓ શું થઈ છે? કેટલા સમય પહેલા અરજી થઈ હાર્દિકભાઈ?
અરજી આજના ન્યૂઝપેપરમાંથી એમનો જવાબ ચીફ ઓફિસર સરે એમને આપેલો છે.
એટલે સાહેબ તમને એવું લાગે છે કે તમે અરજીનો જવાબ આપી દેશો એટલે બધું પૂરું થઈ જશે, છૂટી જશે, વંચિતોને ન્યાય મળી જશે?
ના ના, એવું નથી, હું એવું નથી કહેતો કે વંચિતોને ન્યાય મળશે નહીં મળે એવી કોઈ વાત નથી, પણ આપ જે કહી રહ્યા છો નહીં, હું એવું કહું છું કે જે લોકો રહી ગયા છે એમનો ડીપીઆરમાં સમાવેશ કરવો, એમને યોગ્ય ન્યાય મળે, એમને પાકું મકાન બને.
એટલે નહીં કેમ મળે સાહેબ? જવાબદારી નથી તમારી? કેવા પ્રકારની કાર્યવાહી કરશો આવા વચેટિયા ઉપર? કારણ કે ગઈકાલે જ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું છે કે આ વચેટિયાઓને છોડવામાં નહીં આવે, એન્ટી કરપ્શન બ્યુરો પણ કામે લાગે. આ ઘટનાને ચોવીસ કલાક નથી થયા અને વલભીપુરથી આવા સમાચાર આવે છે. સાહેબ સાહેબ અવાજ સંભળાય છે તમને મારો?
ના ના, તમે ઓડિબલ છો, મને સંભળાય છે.
હા સાહેબ, મારો સવાલ એ છે કે ગઈકાલે જ હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે જે પણ આવા વચેટિયા હોય છે તેને છોડવામાં નહીં આવે, એન્ટી કરપ્શન બ્યુરો પણ કામ કરશે.
એટલે હું સમ
સ્ટેટમેન્ટને ચોવીસ કલાક પણ પૂરી નથી થઈ અને આ ઘટનાઓ સામે આવી છે. સાહેબ, આ વચેટિયાઓ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરશો?
ના, એમની યોગ્ય તપાસ કરીને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને એ બાબતે ચીફ ઓફિસર સરે પણ ક્લિયર કહ્યું છે અને એમને આજે પણ જવાબ કર્યો હતો સરે.
અને સાહેબ લાગે છે કે આમાં પણ એન્ટી કરપ્શન બ્યુરોની તપાસ આપવી પડશે, કારણ કે આ નગરોળ તંત્ર એમને સુધારવાનું નથી. પચાસ પચાસ હજાર રૂપિયા ગરીબ પાસેથી જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેમાં પણ લાંચ માંગવામાં આવે છે.
ના, અત્રેની કચેરીથી કોઈ વસ્તુ એવી છે નહીં. બહુ ટ્રાન્સપરન્ટ એમની પ્રોસેસ, અમારી તરફથી બહુ ટ્રાન્સપરન્ટ પ્રોસેસ છે. જો એમાં કોઈ પણ
તો સાહેબ તમે એવું કહો છે નહીં તો ચીફ ઓફિસર સાહેબ કેને જવાબ આપશે? તપાસ કેની કરશો?
ના, એટલે જે રજૂઆત કરતા છે, જેમને જેમનો કહેવું એવું છે કે અમારું મકાન મંજૂર નહીં થયું કે આવી કોઈ પણ ઘટના અમારી સાથે બની છે, તેની યોગ્ય તપાસ હાથ ધરવાની છે.
બિલકુલ, તો સાંભળો છો, સરકારી જવાબ છે તે અત્યારે મળી રહ્યા છે, પરંતુ વારંવાર અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. સાહેબ આભાર તમે અમારી સાથે જોડાયા બદલ. પરંતુ આ જ પ્રકારના ફોટા કે અંડર કન્સ્ટ્રક્શન છે, પરંતુ કન્સ્ટ્રક્શન જ પાછળ નથી. આ તમે જોઈ લો દ્રશ્યમાં, કન્સ્ટ્રક્શન જ પાછળ નથી. આવું એક નહીં, આવા અનેક ફોટા છે. આ બેનના ફોટો એડિટ કરીને કઈ રીતે મૂકી દેવામાં આવ્યા છે તે આપણી સામે છે. નાના બાળકો એડિટિંગ કરી લે, એડિટિંગ સમજી લે તે પ્રકારની ઘટના છે. એટલે કહી શકાય કે ભ્રષ્ટાચારની વાત છે. એટલે કે જ્યાં સુધી જે અધિકારીઓ સામે એક છે તે કાર્યવાહી નહીં કરવામાં આવે, એન્ટી કરપ્શન બ્યુરો તેની કામ નહીં કરે, કારણ કે ગઈકાલે પણ દુઃખ વ્યક્ત ગૃહ રાજ્યમંત્રી આ જ પ્રકારનું કર્યું હતું, પરંતુ આ સિલસિલો છે તે અટકવાનું નામ નથી લેતો. રાધા,
બિલકુલ દીક્ષિત, જે આ પહેલી વારની ઘટના નથી, આવી અલગ અલગ ઘટના બહુ બધી બની ચૂકી છે. આ લોકો એવું કરશે કે અત્યારે પચાસ હજારને કારણે જે ગરીબો સુધી લાભ પહોંચે છે લાભ નહીં પહોંચવા દઈ અને પછી ખંડેર અવસ્થામાં જ્યારે આખા મકાન થઈ જાય છે, ઇમારતો થઈ જાય છે, પછી રિનોવેશનના બહાને વધારે પૈસા એઠવાની કોશિશ કરશે.
પ્રકારનો સિલસિલો છે તે શરૂ થઈ ચૂક્યો છે. ક્યાં ભ્રષ્ટાચાર થાય છે, ક્યાં ભ્રષ્ટાચાર નથી થતો તો ખબર નથી પડતી, પરંતુ પહેલા ચીફ ઓફિસર, ત્યારબાદ એન્જિનિયર, પરંતુ તમામના જવાબ ગોળ ગોળ. એસીબીની વાત કરવામાં આવી તો ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો. કોઈ કાર્યવાહી થશે, તપાસ કરશો, ક્યારે તપાસ પૂરી કરીશો? આ મીડિયામાં આવ્યું ત્યારે સાહેબે તપાસની વાત કરી, પરંતુ આ વંચિતોએ કેટલા સમય પહેલા અરજી કરી હતી, કેટલા સમયથી આ નગરપાલિકાના ધક્કા ખાતા હતા ત્યારે કોઈને ખબર છે? તો કે કોઈને નહીં, કોઈને જવાબ દેવાના ગરીબો માટે ટાઈમ નથી.
જી
ગાંધીનગરથી ફોન આવે છે તો સાહેબની ગાડી દોડતી ગાંધીનગર સુધી પહોંચી જાય છે, રસ્તામાં પેટ્રોલ ભરાવા પણ ઊભા નહીં રહે, પરંતુ ગરીબોની વાત આવે છે ત્યાં કોઈ જવાબ દેવા માટે તૈયાર નથી. ત્યારે Gujarat First આજે ગરીબોનું અવાજ બન્યું છે અને કહી રહ્યા છે કે સાહેબ જો આ લોકોને હકનું હોય તો આપી દેજો, બાકી અમે નહીં છોડીએ તમને.
જી જી બિલકુલ, આભાર જોડાવા બદલ.